જિંદગી વહી ગઈ, જુવાની વહી ગઈ, છોકરો વયો ગયો એક જીદના કારણે કે ના, મને એના 2 લાખ કે 5 લાખ વધારે આવશે. આવી જીદ કરી અને આખી જિંદગી જાય, એનું શું કામ બોસ? એ પૂછજો એ જોબવાળાને, જી હવે જોબને લાયક નથી રહ્યો રાહ જોવામાં. એ પૂછજો એવા 40, 42, 45 વર્ષના છોકરાને, છોકરાને એટલે કે ભાઈને, આધેડને પૂછજો કે બોસ, રહી ગયા પછી કેવી, એ કોઈને કહી નથી શકતા. જૂના મકાન વેચાતા નથી. આજે માર્કેટમાં 50% લોકોને જૂના મકાન વેચી અને નવા લેવા છે અને લોકો એમ કહે છે કે નથી વેચાતા. પણ એનું કારણ શું ખબર તમને? જે એક્સપોર્ટ ચલાવવાનું છે ને કન્ટ્રીને, જે મેન્યુફેક્ચરિંગ ચલાવવાનું છે ને કંપનીને, એનું હબ રાજકોટ બનવાનું છે. આ બધી જગ્યાએ જ્યાં મળે ત્યાં લઈ લેજો. ગામડામાં અત્યારે કોઈ જગ્યાએ તમે જોવા જાઓ, જે 5-7 લાખનો વીઘો હતો 20, 22, 25, 30 થતા જાય છે. એટલે જો તમારી પાસે તમે ખેડૂત છો અને જગ્યા લઈ શકતા હો તો લઈ લ્યો, ખાતેદાર છો, જ્યાં મળતી હોય ત્યાં લઈ લ્યો. 50-50 કોસ તક. જબ કોઈ બચ્ચા રોતા હૈ તો માँ कहती है, सो जा, ગબ્બર આ જાએગા. મસ્ત ડાયલોગ હતો નહીં? બહુ મોટો મુદ્દો, સૌથી વધારે ઓલ ઓવર બધી જ જગ્યાએ ઝાઝા લોકોની રીલ તમે જોઈ હશે. ઝાઝા લોકો શું કહે ખબર તમને? કે જૂના મકાન વેચાતા નથી. આજે માર્કેટમાં 50% લોકોને જૂના મકાન વેચી અને નવા લેવા છે અને લોકો એમ કહે છે કે નથી વેચાતા. પણ એનું કારણ શું ખબર તમને? સેમ એ જ સેમ કારણ જે છે ને એ બેરોજગારીનું છે. એ જ સેમ કારણ જે છે ને એ લગ્ન માર્કેટમાં છે કે ભાઈ ઓકે બાકી રહી જાય છે લગ્નમાં. આ ત્રણેય કારણ શું છે ખબર છે? ત્રણેયનું એકમાત્ર કારણ એ છે કે ઓલાને પોતાને જોઈ છે એવી નોકરી નથી મળતી, એટલા માટે એ બેરોજગાર છે. પોતાને જોઈએ છે, જે વિચારેલું હતું, જે પોતાને માનતો હતો એવું પાત્ર નથી મળતું, એટલે એ લગ્નનું પોસ્ટપોન કરી રાખે છે. અને સેમ થાય છે પ્રોપર્ટીમાં. કેવી રીતે ખબર છે? હું ધારું છું કે મને અહીંયા 55 લાખ મળવા જોઈએ, ચોથી ગલીમાં તો એક ભાઈને 50 મળ્યા હતા, તો એના કરતાં તો મારું સારું છે, તો મને એના 55થી 60 મળવા જોઈએ. બસ, દર વખતે એવું ના થાય. તમે ધારો છો એ પ્રોપર્ટીના ભાવ મળે એવું જરૂરી નથી, પણ વેલ ઇન ટાઈમ જો એ પ્રોપર્ટીમાંથી નથી નીકળી જતા તો કેટલું નુકસાન થાય છે એ જોવાનું છે. જે ક્યાંય કોઈ કમ્પેર જ નથી કરતું. તમે એ પ્રોપર્ટીમાંથી નીકળી ગયા અને બીજી પ્રોપર્ટી લઈ લીધી તો એનું એપ્રિસિએશન શું, એનું ઇન્ટરેસ્ટ તમે ભરો છો એનું શું? તમે લોન તો ભરી રાખો છો, ઇન્ટરેસ્ટ ભરો છો. મારા એક મિત્રની વાત કરું તો એને એક પ્રોપર્ટી લીધી XYZ 35-36 lakh રૂપિયામાં. આજની તારીખે અત્યારે છેલ્લા 7 વર્ષથી આ ઇન્ટરેસ્ટ ભરે છે.
લોન ભરે છે, પણ એને નીકળવું છે તો હવે એ નીકળી નથી શકતા એમાંથી. કેમ તો કે હું કહું એ ભાવ આવે પછી જ થાય, નથી થતું અને પ્રોપર્ટી વેચાતી નથી. ઇમોશનલ થઈને લીધેલી કોઈ પણ વસ્તુ, કોઈ પણ નિર્ણય ક્યારેય કામ આવતો નથી. હાર્ડકોર 30% ઇમોશન, 70% લોજિક લગાડો તો જ ચાલશે. જૂની પ્રોપર્ટી તો જ વેચાશે અને એ નહીં વેચાય ને તો એક દાખલો આપું કેટલી હેરાનગતિ થાય. મારા મિત્ર 2000ની સાલમાં એને એક ફ્લેટ વેચવો હતો. એ ફ્લેટ રીડેવલપમેન્ટમાં જાય તો બહુ સારા પૈસા આવે એમ હતા, પણ ના વેચી શક્યા. કેમ કે ભાઈ ઓકે, ના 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 ના, હજી ભાવ નથી આવતા. આજે એ ટાઈમે એ લોકોને 3 BHK મળી શકે એમ હતો, એનું બજેટ હતું, પ્લાન હતું, બધું જ હતું, પણ આ નો વેચાણું એટલે ના લઈ શક્યા. શું થયું આ 22 વર્ષમાં, 25 વર્ષમાં થયું શું? થયું એ કે એનો છોકરો અમેરિકા ભણવા વયો ગયો. એ 42માંથી અત્યારે થઈ ગયા 67ના, થઈ ગયા બુઢા. હમણાં એને મકાન લીધું, હજી ઓલું વેચાણું નથી. જિંદગી વહી ગઈ, જુવાની વહી ગઈ, છોકરો વયો ગયો એક જીદના કારણે કે ના, મને એના 2 લાખ કે 5 લાખ વધારે આવશે. આવી જીદ કરી અને આખી જિંદગી જાય એનું શું કામ બોસ? 2-5 લાખ ઓછા વધતા પણ પ્રોપર્ટી ફ્લિપ કરવાની છે, ચેન્જ કરવાની છે તો કરી નાખજો. આવું ઝાઝા લોકોનું માટે ન થાય. એના માટે એક જે પ્રોપર્ટી લઈ અને વેચી અને બીજી લેવાનું વિચારતા હોય ને એવા લોકોની સાથે શેર કરજો કે જિંદગી રાહ જોવામાં વેડફી ના નાખે, રહી ના જાય. રાહ જોવામાં રહી ગયાથી વધારે અસંતોષ કોઈને ના હોય. એ પૂછજો એ જોબવાળાને જે હવે જોબને લાયક નથી રહ્યો રાહ જોવામાં. એ પૂછજો એવા 40, 42, 45 વર્ષના છોકરાને, છોકરાને એટલે કે ભાઈને, આધેડને પૂછજો કે બોસ, રહી ગયા પછી કેવી? એ કોઈને કહી નથી શકતા અને હવે નથી કહી શકતા, નથી રહી શકતા. Thank you. બીજા રહી જાય કે ન રહી જાય એની મને નથી ખબર, પણ તમે સાંભળો છો તો તમે ચોક્કસ એટલું કરજો કે તમે ના રહી જતા. તમારે કાલે ઘરે જઈને કહેવાનું પોતા કેમ મારવાના, શું પ્લાનિંગ કરવાનું, કેવી રીતે કરવાનું, મીઠામાં શાક નાખવું કે શાકમાં મીઠું, એ કાલથી તમે નક્કી કરજો. અને ભાભી કાલથી નક્કી કરશે કે તમારે બોસને જઈને ચોપડાવી દેવાની, ઓય આમ નહીં થાય. <laughs> એવું ના હોય. જેનું કામ હોય એ કરે તો બેસ્ટ રહે. તમે તમારી રીતે ચાલો છો, ભાભી ભાભીની રીતે ચાલે છે. હવે ઊંધું ચતું કરી નાખી તો આપણો પ્રિન્સ, તમારો પ્રિન્સ, હા હા તમારો પ્રિન્સ, એ નક્કી કરશે તો કે પપ્પા કેટલા વાગે જોબ પર જશે, કેટલા વાગે આવશે, શું કરશે, આજે શાકમાં શું બનશે, તો એ રોજ મેગી જ કહેશે ભાઈ. <laughs> પણ તમને ખબર છે બોસ, આ તમે રોજ કરો છો. તમે કોઈ એક્સપર્ટની સલાહ લીધા વગર તમે પ્લાન કરો છો કે શું કરવું, અને એક્સપર્ટની સલાહ જ્યારે તમે નથી લેતા ત્યારે દુઃખી થાવ છો, થાવ છો અને થાવ છો. કેવી રીતે?
ક્યારે પ્રોપર્ટી લેવી જોઈએ, ક્યારે વેચી નાખવી જોઈએ. ઓકે, લેતી વખતે છેતરાઈને લેવું અને વેચતી વખતે પણ છેતરાઈને લેવું દેવું, એ આપણા વડીલો કહી ગયા. શું કામ એને ખબર છે? તમે લેતી વખતે લાખ બે લાખ મોંઘું લીધું ને તો એ તમને મોંઘું નહીં પડે. વેચનારો હંમેશા છેતરાય એવું એક કહેવત છે. કેમ કે પછી પ્રોપર્ટીના ભાવ આગળ જતા હોય. જ્યારે તમે વેચતા હો ત્યારે તમારે શું કરવું છે? ત્યારે ઊંચામાં ઊંચા ભાવ લઈ લેવા છે અને જ્યારે લેતા હો ત્યારે નીચામાં નીચા લઈ લેવા છે. હવે આ બે તમારી માનસિકતા, બચતની માનસિકતાના કારણે છે ને 80% લોકો હેરાન થાય છે. દાખલો આપું, મારા મિત્ર 2008ની અંદર પ્રોપર્ટીનું પ્લાન કરતા હતા, પ્રોપર્ટી લેવાના હતા, બધું સેટ થઈ ગયું. સાધુ વાસવાણી રોડ ગોપાલ ચોક પર એક પ્રોપર્ટી ફાઇનલ કરી નાખી. 19 લાખ રૂપિયામાં મસ્ત મજાનો 3 BHK હતો, 930 કાર્પેટ. પણ ઘરનાને, બીજા કોઈને નહીં, ખાલી ઘરનાને, એના વાઈફને એવું લાગ્યું કે થોડું આગું છે. ભાઈ તું 24 કલાક કામમાં માંડ્યો રહેશ, આ એકમાં સેટિંગ થયું છે, એકવાર કોકને પૂછ, મળ, બ્રોકરને પૂછ, બીજા કોકને પૂછ, ના, કેન્સલ કટ ટુ. આજે 2025 છે, હજી 2 BHKમાં રહીએ છે. અને છોકરાના લગ્ન થઈ ગયા, છોકરો બીજે રહેવા વયો ગયો, છોકરીના લગ્ન થઈ ગયા, એ વહી ગઈ. હવે બે જ જણા છે, એ જ જૂનું 2 BHK. હજી આજે અફસોસ કરે છે કે ત્યારે કોકે કીધું હોત અને સમજાઈ ગયું હોત ને તો લઈ લેત. બોસ, જિંદગી જીવવા માટે હોય છે, અફસોસ માટે નહીં. અને જો આ જ રીતે તમે કરતા રહેશો ને તો આ અફસોસ તમને મારી નાખશે, મૂંઝવણમાં, સ્ટ્રેસમાં. આવું ના કરો બોસ. 50-50 कोस तक जब कोई बच्चा रोता है तो माँ कहती है सो जा, गब्बर आ जाएगा. મસ્ત ડાયલોગ હતો નહીં? આવું જ અત્યારે 50 કિલોમીટર, 100 કિલોમીટર, 200 કિલોમીટર તમે બેંગ્લોર જાઓ, પૂના જાઓ, દિલ્હી જાઓ, મુંબઈ જાઓ, ઇવન કોઈ પણ જગ્યાએ જાઓ, 50 લાખ કે કરોડમાં વીઘો નથી મળતો. અને રાજકોટ, ગુજરાત, સુરત, અમદાવાદ, બરોડા, હજી બધી જગ્યાએ મળે છે. હજી ઘણું સસ્તું છે બોસ, લેવાય ને તો લઈ લેજો. કોમનવેલ્થ આવે છે, હજી સુપર સે ઉપર, સુપર સે ઉપર રાઈડ આવવાની છે રાજકોટની. કેમ ખબર છે? ઇન્ડસ્ટ્રીયલ એક્સપોર્ટ, જે એક્સપોર્ટ ચલાવવાનું છે ને કન્ટ્રીને, જે મેન્યુફેક્ચરિંગ ચલાવવાનું છે ને કંપનીને, એનું હબ રાજકોટ બનવાનું છે. આ બધી જગ્યાએ જ્યાં મળે ત્યાં લઈ લેજો. હજી ઘણા બધાને એવું લાગે છે, મારી સાંભળણમાં 15-20 વર્ષથી આ પ્રોપર્ટીમાં છું કે ભાઈ કે 15 વર્ષ પહેલાં એક જગ્યાએ મફત મળતું હતું, ના લીધું. 10 વર્ષ પહેલાં મળતું હતું, 5 વર્ષ પહેલાં નથી મળતું, નથી લેતા લોકો. 500, 1000, 2000, 10,000, લાખ.
બોસ, લાખો લોકો હેરાન થાય છે, વિચારતા રહી જાય છે. તમે જો આવું કરતા હો, જ્યાં જી મળે એ લઈ લીધું તો તરી ગયા. કેમ ખબર છે તમને? મેં કીધું એમ, ગામડામાં અત્યારે કોઈ જગ્યાએ તમે જોવા જાઓ, જે 5-7 લાખનો વીઘો હતો 20, 22, 25, 30 થતા જાય છે. બધાને જમીનની કિંમત સમજાય છે. હવે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ આવી ગયા છે. હવે લોકોને ફાર્મિંગ મોટા જોઈએ છે, નાના નાના નહીં. એના માટે બધી જગ્યાએ ભાવ વધે છે. એટલે જો તમારી પાસે તમે ખેડૂત છો અને જગ્યા લઈ શકતા હો તો લઈ લ્યો, ખાતેદાર છો જ્યાં મળતી હોય ત્યાં લઈ લ્યો. કચ્છમાં જેને લીધી ને એ તરી ગયા રણમાં, બસ રહી ગયા ને તો કોણ ખબર છે? આજે તમે સાંભળો છો એ. અને જો ન રહી ગયા હો ને તો મેસેજ કરજો કેટલા વીઘા છે. Thank you. Deepak Kanabar, Krishna Realties.